જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આ છે આદુ. હવે આપને થશે આદુમાંથી આપણે શું કરવાનું છે? તો અત્યારે જે ચોમાસું ચાલી રહ્યું છે, તો ચોમાસામાં છે ને આવા આદુ આપણે અત્યારે જ આ સિઝનમાં જ મળે છે. એટલે કૂણો આદુ જે હોય છે ને, બાકી તો બધા સૂકા આદુ મળતા હોય છે. તો આ આદુમાંથી આપણે સંધાણા બનાવવાના છે, સંધાણા સિદ્ધ કરવાના છે. જો આવી એકદમ આછી છાલ હોય એની, જે લીલું આદુ હોય ને, આ લીલા આદુ છે, લીલા આદુની છાલ એકદમ આછી હોય, એટલે બટેટા, નવા બટેટા કેવી રીતે આવતા હોય એવી રીતે અત્યારે આ નવા આદુ આવે છે. તો આને છે ને આપણે, અને કારણ કે ચોમાસા પછી શિયાળો આવશે, તો શિયાળામાં આપણે આદુ ખૂબ ઉપયોગી છે. તો એના સંધાણા આપણે બનાવીને કેવી રીતે સ્ટોર કરી શકાય, કારણ કે રોજ રોજ તો એટલો ટાઈમ ના હોય. તો એની સરખા ખાસા કરી લેવાના, માટી બધી નીકળી જાય પછી એની આછી આછી છાલ કાઢીને એને આપણે લાંબી ટૂંક કરવી હોય તો લાંબી ટૂંક કરી લેવાય, ગોળ કરવી હોય તો ગોળ કરી લેવાય. હું અહીંયા ગોળ ટૂંક કરી રહી છું. તો એટલે એમાં છોતા જરા બી ન હોય, રેસા જે હોય ને, તાર એટલે રેસા ન રહેવા જોઈએ એવા આદુ. આમે કૂણા આદુ હોય, નવા આદુ હોય તો એમાં રેસા ન હોય અંદર, એકદમ કૂણો જ હોય છે અને એ એટલું એમાં તીખાશ બી ન હોય આદુમાં. તો આપણે એને સ્ટોર કેવી રીતે કરી શકાય સંધાણામાં? તો એને શું કરવાનું, આવી રીતે એને આછી આછી ચિપ્સ એટલે આછી આછી એની ચકતી કરી લેવાની. આપ લાંબી કરી શકો છો. તો આવી રીતે જ મેં અહીંયા પાવ કિલો આદુ લીધેલો, એટલે પાવ કિલો છે. આપ અહીંયા વધારે પ્રમાણ લઈ શકો છો, કારણ કે આ આદુ છે ને અત્યારે જ મળે છે ચોમાસામાં, પછી આદુ નથી મળતા આવા. તો અત્યારે આપણે આ ભરીને રાખી શકાય છે. આપણે ગુજરાતીઓના ઘરમાં તો ખાસ આ વસ્તુ હોય છે અને હોવી બી જોઈએ. તો આવી રીતે મેં બધા આદુને અહીંયા સિદ્ધ કરી લીધા છે, બધા આવી રીતે ચકતા મેં કરી લીધા છે. તો હવે શું કરવાનું, એમાં પહેલાં જલ પધરાવીને અને થોડુંક એવું લૂણ પધરાવીને એને 5 મિનિટ એમાં ને એમાં રહેવા દેવાનું, જેથી શું છે કે એમાં જે સફેદી એની જે હોય તો થોડીક એની તીખાશ નીકળી જાય. તો એને લૂણ પધરાવીને સિંધાલું છે એ પધરાવ્યું અને એને સરખું એકવાર ધોઈ લઈશું આપણે, કારણ કે એનાથી શું થશે, જેને તીખાશ છે ને હલકી નીકળી જશે એની. અને આમાં બીજું કાંઈ જ નથી, આમાં આપણે બીજું કાંઈ નથી કરવાનું. હા, આપણે જો સંભારવાળું કરવું હોય તો કરી શકાય, પણ આ આમનામ જ ખૂબ સુંદર લાગે છે. તો આપણા પ્રભુને બી ધરવામાં આવે છે આદુના સંધાણા. તો લીંબુવાળા બી સંધાણા થાય છે, પણ આપણે લીંબુનો ઉપયોગ આજે આમાં નથી કરવાનો, કારણ કે આદુ તીખું નથી. તો જો એનો ભા અને જલ જો એકદમ સફેદ. તો અહીંયા શું કરીએ, એને સરખું આમ મસળીને, મસળીને એટલે સાવ ચોળવાનું નહીં, હલકા હલકા હાથેથી એને આવી રીતે કરવાનું. અને તો એમાંથી જોજો તીખાશ એમાં નીકળી જશે. અને પછી એ જલનો ભાગ જે છે એને નિતારીને કાઢી લેવાનું બીજા વાસણમાં. તો આપ એને છે ને, હું આપને સજેસ્ટ કરીશ કે આપ મોસ્ટલી એને કાચની બરણીમાં રાખો કે જે આપ ફ્રીજમાં રાખી શકો. હવે ફ્રીજમાં, હા, એક હું આપને હજુ કહીશ કે એ આપે ફ્રીજમાં રાખવું જોશે. હવે આપને એમ થશે કે આટલું બધું હું કેવી રીતે ફ્રીજમાં રાખું? તો આપ અડધો કિલો બી આદું લઈને ફ્રીજમાં બરણીમાં રાખી દેશો તો સરળતા રહી જશે. આવી રીતે બાઉલ હોય કાચના, બીજી ફ્લેટ હોય, ગોળ હોય, તો આવી રીતે શું છે કે સરળતાથી ફ્રીજમાં રાખી શકાય છે. તો અહીંયા મેં એરટાઈટ છે, આ કાચનું બાઉલ જે છે એરટાઈટ ઢાંકણાવાળું છે. તો એમાં છે ને કૂણો આદું હોય ને એમાં લીંબુનો ઉપયોગ નહીં કરવાનો, કારણ કે એમાં લીંબુનો ઉપયોગ કરીએ ને તો આદું લાલ થઈ જશે.
આવી રીતે જે એનો રંગ દેખાય તે શ્વેત શ્વેત નહીં રહેશે. તો અત્યારે તો શિયાળો આવશે તો ખૂબ ઉપયોગી છે સેહત માટે તો આદુ, આપ સૌને ખબર છે. તો એનું જલ કાઢીને બરણી જેમાં આપણે ભરવું હોય એમાં ભરીને પછી એમાં ઉપરથી ફરીથી લૂણ પધરાવી દેવાનું અને એમાં જલથી એને ડૂબડૂબા કરી દેવાના. આમાં જલનો ભાગ છે ને ડૂબડૂબો રહેવો જોઈએ, એ ધ્યાન રાખવાનું કે આદુ બધા એમાં ડૂબેલા હોવા જોઈએ, પલળેલા હોવા જોઈએ, કોરા ન રહેવા જોઈએ. અને પછી આપણે એને ફ્રીજમાં સ્ટોર કરી શકાય. તો આપ સૌ કેવી રીતે કરો છો એ બી મને કમેન્ટ કરશો અને વિડીયો જો ગમે હોય તો આપણા ગ્રુપમાં શેર કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચે અને એને પણ આ વિડીયો ઉપયોગી થઈ શકે. તો આ ખરેખર ખૂબ જ સુંદર લાગે છે, અમારા ઘરમાં તો રેગ્યુલર વપરાય છે આ. તો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો, જેથી જ્યારે બી કોઈ વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. તો ફરીથી મળશું આપણે આવી રીતે જ નવા નવા વિડીયો, નવી નવી સામગ્રીની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.